જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું પોષ પૂર્ણિમા બે હજાર છવ્વીસનું મહત્ત્વ. SanatanDharma માં દરેક દિવસનું પોતાનું અનોખું આધ્યાત્મિક મહત્ત્વ છે, પરંતુ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને શુભ, પુણ્યપૂર્ણ યોગ માનવામાં આવે છે. આ પવિત્ર તિથિઓમાં પોષ મહિનાની પૂર્ણિમા, જેને પોષ પૂર્ણિમા અથવા શાકંભરી પૂર્ણિમા તરીકે ઓળખાય છે, તે શ્રદ્ધા, ભક્તિ અને સેવાનો અનોખો સંગમ દર્શાવે છે. આ તહેવાર માત્ર ધાર્મિક શ્રદ્ધા સાથે સંકળાયેલો નથી, પણ આત્મશુદ્ધિ, દાન અને જાહેર કલ્યાણનો સંદેશ પણ આપે છે. પોષ પૂર્ણિમા પોષ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ચંદ્ર આકાશમાં તેના સંપૂર્ણ મહિમા અને સુંદરતા સાથે ચમકે છે, વાતાવરણને એક વિશેષ આધ્યાત્મિક ઉર્જાથી ભરે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન અને જપ કરવાથી અનેક ગણો ફાયદો થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ગંગા, યમુના અને નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી ભૂતકાળના પાપો ધોવાય છે અને મન શુદ્ધ થાય છે. જે ભક્તો કોઈ કારણસર પવિત્ર સ્થળોએ સ્નાન કરી શકતા નથી, તેઓ ઘરે ગંગાના પાણીને પવિત્ર જળમાં ભેળવીને સ્નાન કરી શકે છે. મિત્રો, સ્નાન કરતા પહેલાં કે સ્નાન દરમિયાન આ શ્લોક બોલવો કે જેનાથી શારીરિક તથા આત્મિક શુદ્ધિ થાય છે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. અર્થાત, હે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, આ જળમાં આપ સૌની પવિત્ર ઉપસ્થિતિ થાઓ. આ રીતે સ્નાન પવિત્ર બને છે. મિત્રો, હવે જાણીએ પોષ પૂર્ણિમાનું તારીખ અને શુભ સમય વિશે. તો બે જાન્યુઆરી બે હજાર છવ્વીસને સાંજે છ ને ત્રેપન વાગે પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે અને ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ત્રણ ને બત્રીસ વાગ્યે બપોરે તિથિની પૂર્ણાહુતિ થાય છે. પોષ પૂર્ણિમાને ઘણા પ્રદેશોમાં શાકંભરી પૂર્ણિમા તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શાકંભરી દેવી અને ભગવાન વિષ્ણુ તરફથી વિશેષ આશીર્વાદ મળે છે. દેવી શાકંભરીને અન્નની દેવી કહેવામાં આવે છે, તેથી આ દિવસે અન્નનું દાન ખૂબ જ મહત્વનું છે. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. ચંદ્રદેવને અર્પણ કરવાથી મનની શાંતિ અને ચંદ્રના દુઃખોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પ્રયાગરાજમાં કલ્પવાસ ઉત્સવ પોષ પૂર્ણિમાથી શરૂ થાય છે. હજારો ભક્તો સંયમ, ધ્યાન અને સેવાના માર્ગ પર ચાલીને એક મહિના સુધી કલ્પવાસનું પાલન કરે છે. એવું માનવામાં આવે છે કે કલ્પવાસ કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને મુક્તિનો માર્ગ મોકળો થાય છે. સનાતન પરંપરામાં દાનને સર્વોચ્ચ પુણ્ય કાર્ય માનવામાં આવે છે. ખાસ કરીને પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા દાનથી વિશેષ પુણ્ય મળે છે.
આ સિવાય દરેક પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી ખૂબ વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. ધાર્મિક શાસ્ત્રોમાં અને ગ્રંથોમાં દાનના મહત્વનો ઉલ્લેખ કરતા મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે, તપઃ પરમ કૃતયુગ ત્રેતાયામ જ્ઞાન મુચ્યતે, દ્વાપર યજ્ઞમેવ હુર્દનામેકમ કાલૌ યુગે. એટલે કે સત્યયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપર યુગમાં યજ્ઞ અને કળિયુગમાં દાન એ માનવ કલ્યાણ માટે શ્રેષ્ઠ સાધન છે. આ સિવાય આ દિવસે માતા અંબાજીનો પ્રાગટ્ય દિવસ પણ રહેશે. આ દિવસે શક્ય હોય તેટલા ચંદ્રગ્રહના જાપ, મહામૃત્યુંજય મંત્રના જાપ તેમજ ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણાય નમો નમઃ મંત્રનો જાપ કરવો. આ વ્રત કેટલીક જગ્યાએ બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે પણ કરે છે. વર્ષભરમાં આવતી બાર પૂનમમાંથી પોષી પૂનમનું મહત્વ ખાસ હોય છે. આ પૂનમના દિવસે કુંવારી બહેનો ભાઈ માટે પૂનમનું વ્રત પણ રહે છે. વર્ષમાં બે પૂનમ આવે છે કે જેમાં ભાઈ અને બહેનના પ્રેમનું મહત્વ દર્શાવાયું છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને એક પોષ મહિનાની પૂનમ પોષી પૂનમ. આ દિવસે કુંવારી બહેનો પોતાના ભાઈના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને તંદુરસ્તી માટે મંગલ પ્રાર્થના કરે છે. આ વ્રત કરનાર દીકરી વહેલી સવારે નાહી ધોઈ પૂજા અર્ચના કરી આખો દિવસ ઉપવાસ કરે છે. સવારે, બપોરે ફળાહાર કરે છે અને સાંજે અગાસીએ ખીર રોટલા ચંદ્રમાને ધરે છે. ઘઉંનો કે બાજરાનો રોટલો બનાવી તેમાં કાણું પાડે અને કાણામાંથી ચંદ્રમાના દર્શન કરે અને એ જ રોટલામાંથી ભાઈના દર્શન કરે અને પૂછે છે, પોષી પોષી પૂનમડી ને પોસા ભાઈના વ્રત, આકાશે ઉગ્યો ચાંદલિયોને નેવે રાંધી ખીર, વ્રત કરે છે બેનડીને જમે મારો વીર, ભાઈની બેન રમે કે જમે? ભાઈ કહે છે જમે અને પોતાના હાથથી જ ખીર જમાડે છે. આ પોષી પૂનમ ભાઈ અને બહેનના હેતનો દિવસ છે. અમે નાના હતા અને મારા ભાઈઓ અમને પજવતા કે આજે સાંજે તો હું રમે જ કહીશ અને અમને ચિંતા થતી કે આખી રાત રમવામાં કઈ રીતે કાઢશું, કારણ કે ચંદ્રમાના દર્શન વખતે બોલતી વખતે જો ભાઈ જમે કહે તો જ જમવાનું અને રમે કહે તો આખી રાત જાગવાનું અને ભાઈ બહેન રમે અને એવું વડીલો કહેતા. આજે પોષી પૂનમના જમવામાં ખીર, સેવતી દાળ, રોટલા કે રોટલી અને અથાણામાં બોળેલી ગાજર, કાકડી, કોબી, કાચું લીલું મરચું વગેરે ખાઈ શકાય છે. આ ઉપરાંત જેમ માગસર માસને શ્રી હરિ એટલે કે વિષ્ણુ ભગવાનનો માસ કહેવામાં આવ્યો છે, એ જ રીતે પોષ માસને સૂર્યદેવનો મહિનો માનવામાં આવે છે.
કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્યને મોક્ષ મળે છે. તેથી જ પોષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે અને બંનેની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવનારી મુશ્કેલીઓ દૂર થાય છે. જય શ્રી હરિ. આપ સૌને પોષી પૂનમની હાર્દિક શુભેચ્છાઓ.